દેવગામ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વિશ્વ દિવસો પચાસ જેટલા બાળકોને બટુક ભોજનમાં ભજ્યા પીરસવામાં આવ્યા હતા અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુ દ્વારા બાળકોને ભક્તિનું જ્ઞાન આપવામાં આવ્યું હતું અને બાળકોએ અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુના આશીર્વાદ લીધા હતા તેમજ સદગુરુ અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુ દ્વારા અનેક સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે જેવા કે વૃક્ષારોપણ સ્વાન માટે લાડુ ગાયનું નિરણ બીમાર ગાયની સેવા જેવા અનેક સેવાકીય કાર્ય સદગુરુ અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુ દ્વારા કરવામાં આવે છે અને આજ રોજ વિશ્વ સી દિવસની ઉજવણી કરવા દેવગામ પ્રાથમિક શાળાના બાળકો અમર સાહેબ આશ્રમ ખાતે આવી પહોંચ્યા ત્યારે અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુ અને આલિંગભાઈ વાળા દ્વારા બાળકોને વ્યવસ્થિત બેસાડીને બટુક ભોજન પણ કરાવવામાં આવ્યું હતું તેમજ દેવ ગામના વતની હાલ મુંબઈ વોરા પરિવાર દ્વારા અમર સાહેબ આશ્રમ ખાતે બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું સદગુરુ અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુએ બટુક ભોજન કરાવવા બદલ વોરા પરિવારનો આભાર માન્યો હતો રિપોર્ટર પ્રકાશ વઘાસિયા જીથુડી તારીખ દસ આઠ ચોવીસ સિંહ દિવસ નિમિત્તે શાળાના બાળકો વતી ગામમાં રેલી કાઢવામાં આવી તેમજ જે વિશ્વના એશિયા જે સિંહ છે એના વિશે સમજૂતી આપવામાં આવી ત્યાર પછી અમર સાહેબ આશ્રમે અને અલગ અલગ જગ્યાએ બ્લેક બેગલેસ દિવસ નિમિત્તે આયોજન કરેલું અને ત્યાર પછી અમર સાહેબ આશ્રમે આવી અને બધા જ બાળકોને ગરમ ગરમ ભજીયા અને અહીંયા અમર સાહેબ આશ્રમે ભક્તિ સાથેનું જે શિક્ષણ છે એ પણ આપવામાં આવ્યું અને આજે ત્રિવેણી સંગમ પૂરેપૂરું અહીંયા વસ્તુ અહીંયા અમર સાહેબ આશ્રમમાં ચંદ્રેશભાઈ વાળા તથા ખાલીકભાઈ વાળા બંને બંધુઓની ઉપસ્થિતિમાં અમે આજે સરસ મજાનો આ આશ્રમના પટ્ટાંગણમાં શ્રી દિવસની ઉજવણી પણ કરી અને એશિયાઓમાં સિંહની ખૂબ જ ઓછી વસ્તી છે એમાંય ગૌરવ લીધા જેવી વાત એ છે કે ગુજરાતમાં જે સિંહો છે એ આપણા ગીર વિસ્તારમાં જોવા મળે છે આ ઉપરાંત બાળકોએ ખૂબ હર્ષ અને આનંદની લાગણી સાથે આ ઉત્સાહને ખૂબ ઉત્સાહભેર ઉજવ્યો અને સાથોસાથ લાભકુંવરબેન વોરા હસ્તે જેટી વોરા સાહેબ એમના ત્રણેય બંધુઓ બાબુલાલ જયંતીલાલ અને રમણીકલાલ તાજચંદ હોરા આ ત્રણેય બંધુઓની ખૂબ લા તેમના વહાર થી બધા જ બાળકોએ ભજીયાનો સરસ મજાનો નાસ્તો પણ અંતે લઈ અને ખૂબ આનંદ અને ઉત્સાહથી આ આશ્રમમાં અમે આ વિશ્વ સિંહો દિવસની ઉજવણી કરી જય ગુરુદેવ અમર સાહેબ આશ્રમ હું ચંદ્રેશભાઈ આજે સુંદર મજાનું અમારે આશ્રમમાં આયોજન થયું તો તેમાં જે આપણે ગવર્મેન્ટે જે આયોજન કરેલ છે સિંહ દિવસની દિવસની ઉજવણી અમર સાહેબ આશ્રમમાં થઈ અને સાત બાળકોને ભટ્ટુ ભોજન જેમ કે ગરમા ગરમ ભજીયાનું પણ આયોજન હતું અને તેમાં અમારે વોરા પરિવાર મુંબઈનું આયોજન હતું અને પ્રાથમિક શાળામાં અમારે જે નીતેશ સાહેબ આચાર્ય તથા તમામ એમનો સ્ટાફ એમની જહમેતી પોતે એમની પરિવારે સાથે ભજીયા બનાવી અને બાળકોને આપેલું અને સાથોસાથ આશ્રમમાં જે કાંઈ ભક્તિના જે કાંઈ પાયાનું જે બાળકોનું આપણે જ્ઞાન છે તે પણ અમર સાહેબનું અમે બાળકોને પણ ભક્તિ માર્ગ શીખવાડ્યો કે ભાઈ ભક્તિ કઈ રીતે થાય અને આવા બે ત્રણ સમયો એના અમારા આશ્રમમાં ત્યાં છે સિંહ દર્શન અને બટુક ભોજન અને ભક્તિ એવું ત્રિવેણી સંગમનું આયોજન આશ્રમમાં થયું તે બદલ હું બધાય સ્ટાફ અને વોરા પરિવાર અને જે અમારા સેવા સ્વયંસેવકો એમને બધાને ખૂબ ખૂબ એમને અમર સાહેબના સાનિધ્યમાં એમને કહું છું કે તે ભક્તિમય અને સારું બધા નિરોગી શરીર રહે એ બધાને અમર ચરણોમાં પ્રાર્થના